તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આજના vlogમાં. તો ભાઈ અમારા પર્વભાઈ મને ખાસ વાત કીધી છે, તમે સાંભળો. એણે મને સ્પેશિયલી કીધું છે કે તમે આવું કહેજો. શું કહેવાનું છે?
પર્વભાઈ મજા નથી.
શું કહેવાનું છે?
પર્વભાઈ મજા નથી.
હું છું પર્વભાઈને?
ભાત ખાઈ ખાઈને ગળું પકડાય.
હા, તો ભાઈ મને એને એમ કીધું કે છે ને આપણા વ્યુઅરને એમ કહેજો કે પર્વભાઈને આજે મજા નથી. પર્વભાઈને છે ને બહારનો ભાગ બહારનો ભાગ ખાઈ ખાઈને ગળામાં ઇન્ફેક્શન થઈ ગયું છે. હસ્તીને જેમ બોલાતું નહોતું ને એમ એવી રીતના પર્વભાઈને બોલાતું નથી, કારણ કે પર્વભાઈના પેપર પૂરા થઈ ગયા છે અને પર્વભાઈ હવે સ્કૂલે નહીં જાય. એ એ કહેવા હાટું એને મને કીધું હતું. બસ મેં કહી દીધું. રેડી? હવે તારે શું કરવાનું છે? હવે વેકેશન પાડી દેવાનું છે ભાઈ?
હા,
એટલે વેકેશન પાડવા હાટું તને ગળામાં દુખે છે કે વેકેશન પાડવા હાટું દુખે છે ને ગળામાં?
હવે કઈ થતું નથી.
<laughs> વેકેશન પાડવા હાટું દુખે છે. તો ભાઈ હસ્તીને હજી ત્રણ પેપર બાકી, ત્રણ બાકી છે ને?
એક આજે, કાલ રજા છે, અગિયાર ને બાર તારીખે જશે.
હા, તો ભાઈ હસ્તીને હજી ત્રણ પેપર બાકી છે. એટલે એક તો જો આજે છે, પછી કાલે રજા છે, પછી અગિયાર તારીખે અને બાર તારીખે, એમ ત્રણ પેપર છે. બાર તારીખ પછી અને પાછું જવાનું છે સ્કૂલે. પણ હવે પર્વભાઈ એમ કહે છે મને મજા નથી એટલે હું સ્કૂલે નહીં જાઉં. તો રિદ્ધિ કાંઈ ફોર્સ કરતી નથી, કારણ કે મેં મેડમ હારે વાત કરી હતી કાલે કે ભાઈ હવે છોકરાઓ જો પેપર પૂરા થઈ ગયા છે, હવે છોકરાઓને કદાચ ઇનકેસ સ્કૂલે આ ન આવે તો એના માર્ક્સમાં કાંઈ કપાય કે એવું કાંઈ થાય એમ, કારણ કે એમાં શું છે હાજરી જે એની હોય ને એ કમ્પ્લીટ હોવી પડે, તો એ પ્રમાણે માર્ક્સ એના હાજરીના મળતા હોય. મેં એ પૂછ્યું હતું, તો મેડમે કીધું તો વાંધો નહીં આવે, પેપર થઈ ગયા પછી કાંઈ પ્રોબ્લેમ નથી એમ. તો ભાઈ હવે પર્વભાઈને વાંધો નહીં, રજા રાખી દઈ તો. અને હસ્તીબેનને પૂછ્યું કે આ શેનું પેપર છે? હસ્તી શેનું છે?
કોમ્પ્યુટર. કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર. કેવું આવડે છે?
બહુ.
બહુ આવડે છે. તો ભાઈ એક તમારી પાસે લેપટોપ છે તો એમાં મસ્તી જ હોય મારી હારે. મને હું કામ કરતો હોય તો બાજુમાં આવીને બેસી જાય, જોયા કરે અને ક્યારેક ક્યારેક પૂછાય કરે આ હું આ હું, પછી હળી કર્યા કરે. અને અમારા આ ભાઈ તેને એવું જ કરે છે. તો કાંઈ નહીં, કોમ્પ્યુટરમાં તો વાંધો નથી આવવાનો, બરાબર ને? એ તો આવડી જ જવાનું છે બધું. તો કાંઈ નહીં, all the best for your computer paper, બરાબર? એન્ડ પ્રભુભાઈ, all the best your vacation, enjoy your vacation, okay? તો ભાઈ રીતિ જો રસોઈ બનાવવા મળી છે અને અત્યારે ટમેટા કાપીને આમાં નાખે. એનું શાક બનાવીશું આજ?
સોળી.
સોળી અને બીજું
ખીચડી.
ખીચડી. સોળી, રોટલા, રોટલી ને ખીચડી. હાલો તો હવે રીતિ રસોઈ કરે છે અને હસ્તીબેન એની સ્કૂલે જવાની તૈયારી કરે છે. હસ્તીને કેમ લાગે છે આજ પેપર કોમ્પ્યુટરનું છે, પણ મેં એને વાંચતા નથી જોઈ, હજી
મેં એને રિવિઝન કરાવી લીધું, આવડે છે બધું આમ.
કરાવી લીધું છે તો વાંધો નહીં. તો ભાઈ રીતિએ રિવિઝન કરાવી લીધું છે એટલે ટેન્શન નથી રીતિને, એટલે જ દાંત કાઢે છે, નકર એ ટેન્શનમાં જ હોય.
ને આ થોડુંક આમ કામનું થોડુંક આમ હળવું હળવું થાય છે.
હા
એમાં એવું છે, પર્વને આજ જવાનું નથી સ્કૂલે.
હા, એમાં શું છે, અમારે પર્વ વધારે લોડિંગ અમારે પર્વભાઈનું હોય.
હા, એ કોઈ વાતે સ્કૂલે જાય ને તો ખાવાનું ન કરે, કોઈ વાતે નાવા ન જાય.
હમ
અને એ તો આજ વહેલો જાગી ગયો, સ્કૂલે નથી જવાનું ને. અને સ્કૂલે જવાનું હોય ને તો અગિયાર સાડા અગિયાર એમ કરશે.
એ એવું નથી, મારે એવું જ થતું. પણ મારે છે ને હું એમ જ કરતો, જયારે જવાનું હોય ને ત્યારે હું મોડો જાગું, અને જયારે રજા હોય ને એવું હોય ને ત્યારે હું છ વાગ્યાને જાગીને બેઠો હોઉં.
મારે એને રિવિઝન કરાવવું હોય ને તો રસોઈનું રિવિઝનનું ને તૈયાર કરવાનું બધું કામ ભેગું થાય. આજે એને સ્કૂલે નથી જવાનું તો મારે શાંતિ છે.
કઈ નહીં તો ભાઈ હમણાં વેકેશનમાં તું આરામ કરી લે, બીજું હું થોડાક
આરામ તો થાય, પણ આને બાદ છે અને હેરાન કરશે અને અમુકનું ટેન્શન મારે વધશે.
તો ભાઈ બાંધવાનું તો ચાલુ જ રહેવાનું, કઈ નહીં. તો હવે રીતિ રસોઈ કરે છે. તો ભાઈ અમારા પર્વભાઈને જો જલસા જ છે. જો એ સોફે બેહવાનું, ટીવી જોવાની, તરબૂચ ખાવાનું. હે પરુ, જલસા છે તારે કા? એ જલસા છે તારે.
હા તો કે
જો જવાબ ન દે ભાઈ, હવે તો વેકેશન પડી ગયું છે. જમવા બેસી જાય, બપોરનું લંચ કરી લઈ. અને અમારા પર્વભાઈને જલસા છે કા? હે હવે જલસા જ કરવાના ને કા? હમણાં શું કહેતો, તને ગળામાં દુખે છે ને, તો ખાવાનું ને બધું કેમ હાલે છે? હે તો હવે સ્કૂલે જવાનું હતું ને તો કે મને ગળામાં દુખે છે અને મને મજા નથી. અને જો અત્યારે તરબૂચ ખાઈ હું તો તો જો મેં કીધું ને ગળામાં દુખે, જો લાંબો થઈ ગયો, મોઢું કેવું કરી નાખ્યું જો એણે. મારા હસ્તીબેન સ્કૂલેથી આવી ગયા છે અને સ્કૂલેથી આવીને જો હુઈ ગયા છે, કારણ કે હસ્તીબેનને દુખે છે પેટમાં. અને પેટમાં દુખવાનું કારણ શું છે હસ્તીબેન? બોલો બોલો, શું છે? ભાઈ મેં એને કીધું તું ભાઈ તું હમણાં પાણીપુરીને એવું રહેવા દે, તને મજા નથી તો રહેવા દે, પણ નો જ માની એટલે નો જ માની. તો અમે તોય તીખીને એવું નહોતું કીધું રીતિએ, તો તો આજ તો પેટમાં દુખવા માંડ્યું. હવે છે ને હવે તારે ખાલી બાફેલા મગ ને એવું બધું જ ખાવાનું છે. જો એ ઓઢી જાય, જો જોહે નહીં હવે, જો જો ના પાડી હતી ને તને. તમારા ભાઈને જો આણે છે ને આજ રજા રાખીને કાંઈ નથી કર્યું, નેટ આમથી આમ આમથી આમ કૂદકા જ માર્યા છે. એ એમ કહે છે કે મને ગળામાં દુખે છે, મને મજા નથી, બાકી એવું કાંઈ નહોતું. આ ભાઈ નકરા નાટક જ કર્યા છે. બપોર પછી આમથી આમ ઠેકડા મારે છે ને એવું બધું જ કરે છે. હમણાં જો રીતિ આવે ને એટલે તમને કહે એના ભાઈને એ ભાઈ હું શું કર્યું તું એમ. હમણાં રીતિ આવે ને એટલે જો હું પૂછાવું ખાઈ તારો હમણાં વારો છે. આ ભાઈએ રજા રાખી હતી આજ, તને શું લાગે છે કે ભાઈને મજા બગડી હતી કે શું લાગે છે તને?
હા હા, એ હવારમાં થોડુંક ગળામાં દુખતું હતું.
પણ હવે હવે શું લાગે છે તને?
એ હવારે જાગે ત્યારે જ દુખે, પછી થોડી દુખે કે કા પરવા.
તો એને જો રૂમનો એણે હાલ કર્યો એ જોતું જો જો.
અત્યારે સારું થઈ ગયું. હું એ જ સરખું કરવા આવી હવે.
હા તો ભાઈ છે ને, હા જો એ હવે કયો બેસી ગયો જો.
ને એ કામ પત્યું, અહીંયા કરવા આવ્યું હતું સાફ. હવે તો ભાઈ ન્યાથી કરે.
તો એ છે ને ખોટા ખોટો ગળે હાથ રાખશે બરોબર, અને ગળે હાથ રાખીને આપણને એમ લાગે ને એને દુખે છે એટલે, બાકી એને ગળા બળામાં કાંઈ દુખતું જ નથી, ખોટા ખોટા નાટક જ છે હાવ.
એને એને ગળામાં દુખે, એને શરદી થઈ ને એટલે દુખતું હતું. હવારે જાગ્યો ને એટલે.
પછી તો દુખ્યું જ નહીં, સ્કૂલે સ્કૂલનો ટાઈમ વીયો ગયો પછી દુખ્યું નહીં.
પછી નથી, પછી કેટલો હેરાન કરતો હતો મને, બહુ તોફાન આવશે.
એ ભાઈ છે ને મૂળ હેરાન કરવા જ ઘેરે રહ્યો છે. જો જો જો
જો એ ગળામાં દુખે, જો દુખે ને ગળામાં દુખે જ છે. તમે એમ નથી દુખતું, દુખે જ છે. દુખે ને બટુ? દુખે ને?
તો ભાઈ અમારા ભાઈને છે ને નેટ નાટક જ હોય, પણ અમે કાંઈ નહીં, હવે પેપર પૂરું થઈ ગયું છે તો વાંધો નહીં, ભલે ઘેરે રહેતો.
હવે નહીં, ઘેરે ક્યાંથી રાખવાનો?
તો
તો અહીંયા મોકલી દેવાનો પાછો સ્કૂલે એને.
એમ એક જ દી ખાલી હતું?
એક દિવસ જ. આ હું પેપર દઈને આમ થાકોડો લાગ્યો હોય ને તો એક દી આમ આરામ કરી લે, એટલે પછી રેગ્યુલર સ્કૂલ ચાલુ.
ઠે હા, તો કાલ તો રજા છે પાછી.
કાલ ભલે ને રજા હોય, એક દી વધારે રજા.
તો ભાઈ કાલ એટલે કાલ છે ને રજા છે, એટલે કાલ રીતિને ખબર પડી જાય કે વેકેશનમાં શું હાલ થાય.
આજ જ ખબર પડી ગઈ, આજ એટલો હેરાન કરતો હતો મને.
એક ને કાલ તો બે.
આજ તો આને મજા નથી ને હવે સૂતી છે જો.
હા, મજા
પેપર કેવું ગયું હજી પૂછ્યું નથી આજનું પેપર એને કેવું ગયું છે.
પૂછ્યું. હાલો મેં મારે બાકી કેવું ગયું ભાઈ તારું પેપર?
હું ભૂલાણું હસ્તી કયો? હાસુ બોલ, હાસુ બોલ, હું ભૂલી?
ભૂલી જ ન હોય તો હું કામ કહું?
હે
ભૂલી જ ન હોય તો હું કામ કહું?
જો એને બધું આવ્યું. હસ્તી નામ કોન્ફિડન્સ એટલો હોય કે હું એકેય શબ્દ કે એકેય વાક્ય કે શબ્દ ભૂલી જ નથી.
એમ
હા, હું બધું હાસુ લખીને આવી એમ હસ્તીને હોય.
હું કઈ ભૂલો હું કઈ ભૂલો પેપરમાં?
તું ભૂલ્યો કઈ?
તું તો પેપર જ ભૂલી જતો ભાઈ, કયું હતું એ અમારે કેવું પડતું સારું આજ પેપર છે આ એમ. પાછો કે હું કાંઈ ભૂલો પેપરમાં? તું પેપર જ ભૂલી જતો હતો.
નહીં હો, એમ પેપર ભલે ઈ ન ખબર હોય કે આ પેપર કયું છે એમ, પણ આવડતું બધું હોય એમ,
એટલે જોયો એટલે ખબર પડી જાય કે આને અમે આ આવે નહીં, પણ ફાવડી ફાવી બધું જાય છે.
એ આવડે બધું.
તો ભાઈ આજે આજે સ્કૂલમાં મિટિંગ, તો પછી હું રીતે બે મિટિંગમાં ગયા હતા. આ વખતે હું પણ ગયો હતો મિટિંગ મિટિંગ અટેન્ડ કરવા, કારણ કે આ મિટિંગમાં એક નવું પુસ્તક લાવવાના છે સ્કૂલવાળા. એ એકથી આઠ ધોરણ સુધીના બધા જ વિદ્યાર્થીને એ પુસ્તક લેવાનું રહેશે અને એ પુસ્તકમાં જે જીવનલક્ષી જે બધી વસ્તુ છે ને એમાં સમજાવવામાં આવે છે. અને એ મને બહુ સારું લાગ્યું કે ભાઈ મમ્મી પપ્પા તો કદાચ બાળકોને એ વસ્તુ ન સમજાવી શકતા હોય, કારણ કે કામમાં બિઝી રહેતા હોય, ઘણું બધું કામ હોય, પણ સ્કૂલમાં જાય છે તો એક પીરિયડ એનો પણ આવશે, જેથી બાળક સમજી શકે કે લાગણી શું છે, ગુસ્સો શું છે, ભાવ શું છે, એ બધું એમાં બતાવવામાં આવ્યું છે. તો એ વસ્તુ મને સારી લાગી. તને કેમ લાગી?
મને એ ગમ્યું કે આ પુસ્તક દ્વારા બાળક બધું શીખી શકે એમ.
હા, જો કે આપણી પાસે તો શું છે, કામમાં ને એમાં રહેતા હોય તો ભાઈ એટલો બધો ટાઈમ આપણે એવું સમજાવવામાં ને એમાં ન દઈ શકતા હોય, તો એ એક સ્કૂલવાળાનું સારું છે કે ભાઈ એ વસ્તુ એક એડ કરી.
ઈ શીખવાડે અને ઈ શીખીને આવે થોડુંક આપણે ધ્યાન દઈએ, એના લીધે આપણે બાળકમાં થોડા ખારા લક્ષણ સુધારો આવી જાય.
હા હા હમ બસ
ગળું દુખે છે, ગળું દુખે છે હવે થોડું થોડું, બહુ નહીં.
ગળું દુખે ગળું તો કાંઈ નહીં, હમણાં સારું થઈ જાય, બરાબર છે.
પાછું તો સાદું જ પીધું, મેં ના પાડી પીમાં તો સાદું.
મેં એટલું બધું નથી પીધું.
તો ભાઈ કાંઈ નહીં, હવે જોઈએ સાંજ સુધીમાં પેટમાં દુખાન બંધ ન થાય દવાખાને લઈ જાય, બીજું શું.
હવે હું દવાખાને લઈ જાય? હમણાં દવાખાનામાં હસ્તી ને તો વારે વાર દવાખાને દવાખાને. પણ એને
એને એવું છે, એક એક દવાનો કોર્સ પૂરો થાય ને તેને બીજું નવું સારું થઈ ગયું હોય.
પણ એ છે ને હવે બહુ બધું બહારનું ખાય છે, એને ના પાડીને તોય સમજતી જ નથી.
ના પાડવી છે તોય સમજી જવાનું હસ્તી. હવે બહારનો છે ને, તને જે બહારનો ખાવાનો જે શોખ છે ને એ બંધ કરો હવે, બરાબર?
હવે પૂરી લાવવાની બંધ કરો.
હમ ઓકે, પૂરી લાવવાની બંધ. રેડી?
તું બહારનું ખાવાનું.
બંધ કરી દે ની તો ગળું ન દુખે.
હમ તો ભાઈ હવે અમે આવી ગયા છીએ રિદ્ધિના પપ્પાની ઘરે અને મારા હાળાએ જો અમારી આટલું સ્પેશિયલ રાજભોગ આઈસ્ક્રીમ મગાવ્યું.
બદામ શેક લેવું છે.
કયું મગાવેલા તે?
rajkot.
તો પછી જો રાજભોગ આઈસ્ક્રીમ છે. કા મજા આવે ને?
હમ હા.
હા,
કોણ છે તો કયો પેલા ઓળખાણ તો કરાવો.
આ ભાઈ છે મારા હાળાનો છોકરો, એકનો એક.
ફેમસ કરવાના.
કા?
લાઈક દેવનો દીકરો, દેવનો દીકરો.
હા,
આ બધા સામું તો
શું નામ છે તારું?
હર્ષિલા ની ભાઈ, હર્ષિલ તને ભાવે?
હર્ષિલ.
એમ?
હમ
કોણે પાડ્યું?
તમને તમને પાડ્યો.
હા, કોણે પાડ્યો? નામ કોણે પાડ્યું?
મેં પાડ્યો.
કોઈએ કોઈએ કે
તો ભાઈ આ રિદ્ધિના મમ્મી એટલે મારે હાહુ, આ રિદ્ધિની બેન મારી હાળી, આ રિદ્ધિના ભાભી, આ મારી વાઈફ રિદ્ધિ, આ મારો હાળો, એકનો એક હાથ ખોટનો,
રાધિકા બેન
હા, મને તો ઓળખો છો બધા.
એકનો એક હાથ ખોટનો.
તને તને આવડે
તેથી ભાઈ આ મોબાઈલ લેવાની આટો મોબાઈલ લેવા ગયા હતા, હજી વાતચીત હાલે કા
લીધો નથી, લેવાનો
લેવાનો છે, વાતચીત હાલે છે. અને ભાઈ આઈસ્ક્રીમ પાર્ટી અમે કરવી છે. કયું આઈસ્ક્રીમ છે?
રાજભોગ.
રાજભોગ.
કયું ભોગ?
રાજભોગ.
રાજભોગ નહીં, રાજભોગ.
પરવાનો અસ્તિત્વ આવે ને અમે તમે આઈસ્ક્રીમ ખાઈ આવ્યા, મને ન લઈ ગયા એમ કે
તો ભાઈ અમારા બે છોકરા
ઓગળી જાય.
લેવા ખાવા માંડો.
ઘેરે છે, હસ્તી અને પર્વ. એ જો આ vlog જો હે ને એટલે એને ખબર પડી જાય કે ત્યાં જઈને આઈસ્ક્રીમ પાર્ટી કરી આવ્યા છે. એટલે હું દેખાડતો નથી, પેલા દેખાડ્યું નીચે, આમ હાથમાં ન દેખાડવાનું હોય ને.
આઈસ્ક્રીમ દેખાતું નથી.
આ બેનને છે ને પાછી મિસ્ટેક કાઢવાની બહુ જરૂર હોય. એ ડબ્બો લઈને બેઠી, જો બધા એને સાલિયામાં આપ્યું, અમે બધા વાટકામાં ને એમાં ખાય છે અને એને જો
થોડાક આઈસ્ક્રીમ થાય નહીં કે
ક્યાંની ડબ્બામાં ખાય છે.
ડબ્બો લીધો.
એક્સ્ટ્રા છે ને, જેને ખાવ એમાંથી લે.
અને એણે શું કર્યું કે એને પેલા અલગથી કાઢી નાખ્યું ને એ ડબ્બામાં શરૂ કર્યું. એને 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 શું છે કે ભાઈ આ બધાને પેલા આપી દો, વાહે બધું હું ખાઈ લઉં એમ, એટલે વધારે આવે ને એમ.
ડબ્બો હોય તો વધારે જોઈ જાય ને તો બધા માંગે.
જરા પાછો પલવાનો માંગે હો.
કિંમતી કહેવાય.
તો ભાઈ આઈસ્ક્રીમ પેલા ખાઈ લઈ, નકર ઓગળી જાય. અડધું દૂધ તો થઈ ગયું છે મારું,
પી જશો આપણે પી જાય.
હવે છે ને ખાઈ લઉં. તો ભાઈ ફાઇનલી આવી ગયા છીએ ઘરે અને મમ્મી પપ્પા હસ્તી પર્વ સારે હોઈ ગયા છે. અમારે આવવામાં લેટ થઈ ગયું પણ એ હોઈ ગયા છે. તો કાંઈ નહીં, આ vlog નો કરીએ એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlogને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.